નમસ્કાર દોસ્તો, એક ટાટા દ્વારા નવી કાર લોન્ચ કરવામાં આવી રહી છે. Alto eight hundred car છે તે લોન્ચ કરવામાં આવી છે અને તેનો ભાવ દોસ્તો તમે જાણીને ચોંકી જશો. તો ખાસ અગત્યની માહિતી મેળવવાના છે આજના વિડીયોની અંદર. દોસ્તો, આપણે વાત કરવા જઈ રહ્યા છીએ આવડી આ મારુતિ અલ્ટો કાર. તમારી સામે દોસ્તો તમે જોઈ શકો છો, આ કાર છે તે સામાન્ય વર્ગના લોકો ખરીદી શકે તેવી નજીવી કિંમતની અંદર દોસ્તો બહાર પાડવામાં આવી છે ટાટા દ્વારા. તેની કિંમત શું છે તેની માહિતી આપણે મેળવવાના છીએ. ત્યાર પછી માઇલેજની વાત કરવાના છીએ, સીએનજી દ્વારા ચાલશે કે નહીં તેની પણ માહિતી મેળવવાના છીએ. અને દોસ્તો, ઘણા બધા નવા ફીચર્સ આ કારની અંદર જોવા મળવાના છે. તો ખૂબ જ માહિતી સારી તમને મળવાની છે, એ પણ ગુજરાતીની અંદર દોસ્તો. તો ખાસ વીડિયો પૂરો જોવા માટે વિનંતી છે. વીડિયો પસંદ આવે તો વિડીયોને એક મિત્રો લાઈક કરી દેજો. ચેનલને સબસ્ક્રાઇબ હજુ સુધી ન કરી હોય તો ખાસ સબસ્ક્રાઇબ કરી દેજો. આવી કોઈ નવી કાર હોય, કોઈ નવી મિત્રો બાઇક લોન્ચ થતી હોય તેની માહિતી આ ચેનલ પરથી તમને મળતી રહેશે. તો જોઈએ, આપણે વાત કરીએ આ મારુતિ અલ્ટો એટ છે તેની એટ ડબલ ઝીરો તેની વાત કરીએ. મારુતિની નવી અલ્ટો આઠ ડબલ ઝીરો કાર દોસ્તો, એટ હંડ્રેડ કાર છે. પાંત્રીસો પાંત્રીસ કિલોમીટર પ્રતિ લીટર માઇલેજ અને હાઈટેક ફીચર્સ રિક્ષાના ભાવમાં લોન્ચ થવા જઈ રહી છે. મિત્રો, એક તમે રિક્ષા ખરીદો અને સામે એક કાર ખરીદી શકો છો, એવી સામાન્ય લોકો ખરીદી શકે તેવી આ કાર છે જે તમને રિક્ષાના ભાવની અંદર મળવાની છે. દોસ્તો, કેટલી કિંમત છે તે પણ વિડીયોના અંત સુધીમાં તમને માહિતી મળી જશે. મારુતિની નવી Alto eight hundred car પાંત્રીસ કિલોમીટર પ્રતિ લીટર માઇલેજ અને હાઈટેક ફીચર્સ જે રિક્ષાના ભાવમાં લોન્ચ કરવામાં આવી છે. અહીં કિંમત જુઓ. નવી Alto eight hundred એ મારુતિ સુઝુકીની પ્રખ્યાત અને લોકપ્રિય કાર છે દોસ્તો. નાના પરિવારો માટે ભારતીય કાર બજારમાં તે ખૂબ જ પસંદ કરવામાં આવે છે મિત્રો. ખૂબ જ એવી સારી છે તેની આને લોન્ચ થયા બાદ મિત્રો વેચાણ થવાની શક્યતાઓ છે. કે કાર છે? Maruti Alto eight eight hundred car છે તે સામાન્ય લોકો ખરીદી શકે તેવી નજીવી કિંમતની અંદર દોસ્તો નવી કાર તમને મળવાની છે, જે તમે એક રિક્ષાના ભાવની સામે તમે આ ખરીદી શકશો. વાત કરીએ તો નવી Alto eight hundred ઇન્ડસ્ટ્રીયલ અને કમ્ફર્ટ કેવી રહેશે તો તે વાત કરીએ તો કે અંદરથી તમને નવી અલ્ટો એટ હંડ્રેડમાં આરામદાયક અને સરળ ઇન્ડસ્ટ્રીયલ મળશે. આ કારમાં પાંચ લોકો બેસી શકે મિત્રો. આગલી સીટમાં બે અને પાછલી સીટમાં ત્રણ, એ રીતે પાંચ લોકો બેસી શકે તેટલી ક્ષમતા હશે. તેની ઇન્ડસ્ટ્રીયલ ડિઝાઇન પરવડે તેવી હોવા છતાં સારી લાગે છે. બેઠક મિત્રો આરામદાયક હશે અને લાંબા અંતરની મુસાફરીમાં પણ થાક લાગતો નથી તેવી આરામદાયક સીટો તેની અંદર ફિટિંગ કરવામાં આવી છે.
સાથે સાથે વાત કરીએ તો કે તેની અંદર મિત્રો મ્યુઝિક સિસ્ટમ અને તેની એલઈડી સિસ્ટમ, ત્યાર પછી તેના જે અલગ અલગ ફીચર્સ છે સીટના છે, ત્યાર પછી તેનું જે બોનેટ આવે તેની અલગ અલગ ડિઝાઇન દ્વારા આખી કાર છે તેને ડિઝાઇન કરવામાં આવેલી છે. જેની અંદર દોસ્તો એસી, મ્યુઝિક સિસ્ટમ વગેરે જેવી આવશ્યક સુવિધાઓનો સમાવેશ થાય છે અને નવી ટેકનોલોજી પણ ઉમેરવામાં આવી છે. અને દોસ્તો, કારની અંદર આજના સમયના જે નવા ફીચર્સ જેમ કે મોબાઈલ ટચ સ્ક્રીન હોય છે તે રીતે મિત્રો તેની આખી એલઈડી સ્ક્રીન છે તે ટચ સ્ક્રીન તમને જોવા મળશે. ત્યાં લોકેશન તમે જોઈ શકો છો તેવી અલગ અલગ સુવિધાઓ છે તેની અંદર આપવામાં આવેલી છે. બંને બાજુથી જીપીએસ સિસ્ટમ દ્વારા તમે મિત્રો સાઈડ પણ જોઈ શકો છો. આ માટે જ દોસ્તો આજના સમયની જરૂરિયાતો અનુસાર તેને ડિઝાઇન કરવામાં આવેલી છે. ત્યાર પછી વાત કરીએ તો કે નવી alto eight hundred છે તેની ડિઝાઇનની વાત કરીએ તો કે અલ્ટો એટ ડિઝાઇન સરળ છતાં આકર્ષક છે અને નાના અને મધ્યમ કદના પરિવારોની જરૂરિયાતોને ધ્યાનમાં રાખીને ડિઝાઇન કરવામાં આવી છે. તેની કોમ્પેક્ટ બોડી શહેરી વિસ્તારોમાં પણ વાહન ચલાવવાનું સરળ બનાવે છે, કારણ આગળની ગ્રીલ અને હેડલેમ્પને આધુનિક લુક આપવામાં આવ્યો છે, જેની સાઇડ પ્રોફાઇલમાં થોડો ફેરફાર કરવામાં આવ્યો છે, જેના કારણે તે પહેલા કરતા વધુ સારી અને નવીન દેખાય છે. દોસ્તો, તમે જોઈ શકો છો કે તેનું આગળનું બોનેટ છે તે અલગ ડિઝાઇન કરવામાં આવે છે. આના લીધે તે ખૂબ જ સારી અને નવી ડિઝાઇનમાં દેખાવડી એક અલગ જ લાગે છે. તેની અંદર સિટીની અંદર તમે હકારો તો પણ મિત્રો ખૂબ સરસ સરસ અને એક અલગ જ મોડલ છે તે અલગ તરી આવતું હોય છે. તો આ એક ટાટા દ્વારા લોન્ચ કરવામાં આવેલી ખૂબ સામાન્ય પરિવારો માટેની કાર છે. ત્યાર પછી દોસ્તો વાત કરીએ તો કે અલ્ટ્રો છે તેની આઠ અલ્ટો એટ છે તેની કિંમતની વાત કરીએ તો કે અલ્ટ્રો એટ હંડ્રેડની કિંમત ખૂબ જ પોસાય તેવી છે. તેનું બેઝ મોડેલ લગભગ ત્રણ પોઈન્ટ પાંચ લાખ રૂપિયાથી શરૂ થાય છે. મિત્રો, ક્યાંથી શરૂ થાય છે? એક રિક્ષાનો ભાવ હોય છે ત્યાંથી શરૂ થઈ રહી છે. ત્રણ પોઈન્ટ પાંચ લાખ રૂપિયાથી શરૂઆત થવા જઈ રહી છે. ત્યાંથી મિત્રો તમે અલ્ટ્રો નવી, એકદમ નવી અલ્ટ્રો છે તે ખરીદી શકશો અને તેના ટોપ મોડલ્સની કિંમત લગભગ પાંચ લાખ રૂપિયા સુધી જાય છે. મિત્રો, પાંચ લાખની અંદર તો તમે ફૂલે ફૂલ સરસ સારી અને ખૂબ સરસ. દોસ્તો, આની કિંમત ત્રણ પોઈન્ટ પાંચ લાખ રૂપિયાથી શરૂ થશે અને ખૂબ સારામાં સારી તમારે લેવી હોય તો વધુમાં વધુ પાંચ લાખની અંદર તમને સારામાં સારી કાર છે તે મળી જશે. બીજા કરતા ઘણી ઓછી છે. આ સિવાય સીએનજી વેરિયન્ટ પણ ઉપલબ્ધ રહેશે. દોસ્તો, અહીંયા વાત કરીએ તો ખૂબ સારામાં સારી વાત છે કે સીએનજી ની અંદર પણ તમને ઉપલબ્ધ છે તે થવાની છે અને જે ઈંધણ બચાવવામાં ખૂબ જ મદદ કરવાની છે. તો મિત્રો, ટાટા દ્વારા લોન્ચ કરવામાં આવેલી alto eight hundred છે તેની અંદર સીએનજી પણ ઉપલબ્ધ છે. કિંમત શરૂઆત થાય છે ત્રણ પોઈન્ટ પાંચ લાખથી અને સારામાં સારી તમે લો છો તમામ ફીચર્સ વાળી તો પાંચ લાખની અંદર તમને મળી જાય છે. તો દોસ્તો, આ કાર ખરીદવા માંગતા હોય તો આવનારી દિવાળી છે ત્યારે તમે આ કાર ખરીદી શકો છો, કેમ કે ટૂંક જ સમયની અંદર તમામ શોરૂમની અંદર તમને આ કાર જોવા મળશે. તો દોસ્તો, વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરી દેજો. આવા જ વિડીયો તમને સમયસર મળતા રહેશે.